નમસ્કાર ખેડૂત મિત્રો હું છું ગોવિંદ પાનસુરિયા ખેતીની વાતો ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે વિસાવદર તાલુકાના લાલપુર ગામની અંદર કે જેઓ પ્રગતિશીલ ખેડૂતને મળવા માટે તો સૌ પ્રથમ તમારું પહેલાં નામ આપજો હા મધુભાઈ બસુભાઈ કોટડિયા મધુભાઈ બસુભાઈ કોટડિયા બરાબર અને તમારું ગામ લાલપુર લાલપુર તાલુકો વિસાવદર જિલ્લો જુનાગઢ તમે આપણે ગઈ સિઝન એટલે કે ગયા ઉનાળે તલનું વાવેતર કર્યું હતું એ કયા તલ વાવ્યા હતા તમે

અને કોઈ ખેડૂત મિત્રને માનો આ વર્ષે તલનું વાવેતર કરવું હોય તો ઈ તલની વેરાયટી વાવવા layak છે કે નહીં ખેડૂત મિત્ર વાવવા layak સારી છે ને તો કોઈ ખેડૂત મિત્રને વાવી તો વાવી શકે ને તો ખેડૂત મિત્ર બે તલની વેરાયટી ફૂલે બુલબુલ સારામાં સારી છે જો કે આપણે ઘણા ખેડૂતોને નહોતું મળવાનું ને એટલે કીધું આજે આપણે ફેરી વિઝિટમાં નીકરા થી સારી તો જે ખેડૂત મિત્ર વાવેતર કરે હોય તો એનું જ આપણે અભિપ્રાય લેવી જેથી કરી કોઈ પણ ખેડૂત મિત્રને બિયારણની પસંદગી કરવી હોય તો પસંદગી પણ કરી શકે અને બીજું તમે તલ વેસાણ કર્યું જયારે ત્યારે તમારો ભાવ શું આવ્યો હતો

તો એ તમારે ચાર પાંચ મણ તો એની કરતા વધારે નીકળતા ને અને પ્લસ સો રૂપિયા ભાવ પણ સારો મળ્યો તો ખેડૂત મિત્રો ખાસ પોઈન્ટ તો એ પણ યાદ રાખવો જોઈએ કે આપણે પચાસ સો રૂપિયા ભાવ પણ પ્લસ મળે છે અને ઉત્પાદન પણ પ્લસ થાય છે જેથી કરી આપણે બેનિફિટ તો જો વધારે ભાવ અને વધારે ઉત્પાદન આવે તો જ આપણે ખેડૂતને બેનિફિટ રહે બાકી થોડું ઉત્પાદન આવે તો આપણે બેનિફિટ તો નથી જ રહેવાનો તો કોઈ પણ ખેડૂત મિત્રને પસંદગી કરવી હોય તો ફૂલે બુલ આ વર્ષે સૌથી બેસ્ટ વેરાયટીમાં સાબિત થશે તો બસ આજે આટલું નમસ્કાર